હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ અને જય ખોડિયારમાં. અત્યારે આપણે આવી ગયા છીએ રાજપરા ખોડિયાર, ભાવનગરની બાજુમાં. તો દર્શન કરવી અને જો અત્યારે ગાડીમાંથી ઉતર્યા છે અને બસ હવે મંદિર તરફ જઈ રહી છે, જાવી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો હું તમને દર્શન કરાવીશ. તો જો આપણે અત્યારે આવી ગયા છે અને ગેટ આવી ગયો છે, જોઈ શકો તમે રાજપરા ખોડિયાર મંદિર, શ્રી ખોડિયાર માતાજીનું. તો આપણે અંદર એન્ટર થાય અને હું તમને બે સાઈડ બતાવું. મસ્ત મસ્ત દુકાનો છે અહીંયા, કારણ કે રમકડાની. અને આપણે તો કેટલી વખત આવ્યા પણ વ્લોગ પહેલી વખત બનાવ્યો. અને બસ, તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. હાલો તો હું તમને બતાવું બે સાઈડ કઈ રીતનું છે, કારણ કે એટલું મસ્ત મંદિર છે અહીંયા. અને આપણે મંદિર તરફ અત્યારે જઈ રહ્યા છીએ. જુઓ તમે દુકાનો જુઓ, કેટલી મસ્ત મસ્ત બધી દુકાનો છે, કારણ કે વસ્તુ બહુ મસ્ત મળે. જો ઓલી સાઈડે તે પણ આ રીતનું કંઈક છે.
ઓ નાળિયેર અગરબત્તી માતાજીનો પ્રસાદ ધરો માટે લેતા જાઓ.
અને જો અમારે સંધુભાઈ આવ્યા છે, મારો હાળો છે, હા નાવડાથી આવ્યા છે.
જય માતાજી.
અને આ મારો ભત્રીજો છે મેહુલ, આ મારો ભત્રીજો, એ પણ નાવડા રહે છે. અને લગ્ન કરવા આવ્યા એટલે ખોડિયારમાં દર્શન કરવા આવ્યા. તો હું બે સાઈડ તમને બતાવું, પછી અહીંથી આપણે સીધા જઈશું મંદિરે. જોઈ શકો તમે, કારણ કે બહુ મસ્ત મસ્ત અહીં દુકાનો છે. ઓલી સાઈડે પણ એ રીતનું છે કંઈક ફરસાણ ને બધું. અને અહીંયા તો શિહોરી થાબડી પેંડા પ્રખ્યાત છે, મળે અને મસ્ત પેંડા આવે. અને અમારે કાવ્યાબેનને જુઓ તમે, અહીંયા બધી, કારણ કે વસ્તુ એટલી એન્ટિક વસ્તુ મળે છે, બહુ મસ્ત મસ્ત મળે છે. અને અમારી બીજી કોઈ શાખા શ્રી ખોડિયાર મેટલ ભંડાર છે, બહુ મસ્ત મસ્ત. પણ આપણે વળતા જ આવી ત્યાં બતાવું તમને, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે દુકાનની અંદર જવાનું જ છે, કારણ કે એટલી મસ્ત મસ્ત બધી વસ્તુ મળે છે. અને બસ બીજું તો કાંઈ નહીં. અને અહીંયા આવીને બહુ મજા આવી, કારણ કે આપણે લગ્ન કરવા આવ્યા હતા, પણ અહીંયા નજીક છે તો આપણે માતાજીના દર્શન કરવી અને ધન્ય અનુભવીએ. તો જો આ રીતે અહીંયા બહુ મસ્ત મસ્ત વસ્તુ બધી મળે, રમકડાની પણ વસ્તુ બધી બહુ મસ્ત. બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે સીધા જ આવી મંદિર તરફ જવાનું છે દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અને મજા આવશે તમને. અને રાજપરા ખોડિયાર કોણ આવ્યું એ કોમેન્ટમાં કહેજો. જોઈ શકો તમે, કારણ કે એટલા મસ્ત મસ્ત એ નાના નાના મંદિર મળે. જુઓ તમે,
રામ.
બહુ મસ્ત મસ્ત અહીં બધે કોઈ પણ દુકાને, ગમે એ દુકાને તમે જાઓ, મસ્ત મસ્ત બધી વસ્તુ મળે. કોઈને મગાવવું હોય રામ મંદિર તો કહેજો, આપણે લેતા હોઈશું, કોમેન્ટમાં કહેજો, કારણ કે આજનો દિવસ શું, બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે બતાવીશે સીધું મંદિર, કારણ કે એટલી મસ્ત જગ્યા છે, કારણ કે બે સાઈડ દુકાનો છે અને વિસ્તારે આમ એટલો બહુ જબરજસ્ત આમ જગ્યા જ એટલી છે કે ટ્રાફિક થાય જ નહીં. આજ રવિવાર છે, જોવો તમે, આજ રવિવારનો દિવસ છે.
કોઈ ન હોય થોડાક.
આ તો હોય બટા, આજ જ હોય બધાય. અને અમારે મેડમની જોવો તમે, કારણ કે એ કાવ્ય અમારે કે મંદિરે જવું દર્શન કરવા, તો હાલો આપણે જઈએ દર્શન કરવા. હું કારણ કે મારા હાળો ને આવ્યા હતા ગાડી લઈને, ગાડીમાં જ આપણે, હા મોટી ગાડી લઈને જ વી આવ્યા. એ લોકો વી ગયા છે આગળ. અને વિડીયો કન્ટિન્યુ બન્યા રહીજો. જો અંદર દર્શન આપણને વિડીયો ઉતારવા દેશે તો દર્શન તમને કરાવીશ. અને ફૂલહાર ને એવું બધું જો મળે છે, હાર લેવાનો છે, બૂટ ને એવું અહીંયા કાઢવાનું છે, બરાબર. આ રીતનું કંઈક મંદિર છે. અમારે જીગીબેનની પહોંચી ગયા છે આગળ. હલો તો જો અત્યારે આપણે એન્ટર થાય છે એ મંદિરની અંદર ને જો કંઈક આ રીતનું છે, કારણ કે લાઈન તો નથી અત્યારે ખાસ એટલી બધી, કારણ કે આપણે વહેલા પહોંચી ગયા અહીંયા. સાડા નવ થયા છે અત્યારે, તો વહેલા પહોંચી ગયા એટલે એટલી બધી લાઈન છે નહીં કઈ. ચલો તો જો અત્યારે આપણે દર્શન કરવા ગયા હતા, પણ અંદર મોબાઈલ નો એલાઉડ છે, અંદર લઈ જવા દેતા નથી. અને જો આપણે અત્યારે આવ્યા છીએ, કારણ કે આ છે તળાવ, પણ આપણી પાસે ટાઈમ નથી એટલે તળાવમાં નથી જતા આપણે. અને જો કેટલો મસ્ત વ્યૂ છે અહીંયા, આપણે ઉપર ચડીને જ આપણે બતાવું તમને. અને સામે બતાવી ગામ છે રાજપરા. બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો હવે આપણે જઈએ નીચે. દર્શન તો કરી લીધા, કારણ કે વિડીયો બનાવવા દેતા નથી અંદર, તો પણ હું કોશિશ કરું છું બતાવું તમને. હાલો તો અંદર આપણે દર્શન કરી લીધા છે અને અંદર મોબાઈલ લઈ જવાની સખ્ત મનાઈ છે, કારણ કે વિડીયો કે ફોટો કાંઈ પાડવા દેતા નથી અંદર. અને કે આપણે વિડીયો ઉતારતા હતા તો એણે એવું કીધું કે આપણે વિડીયો કોઈ અંદર ઉતારવો નહીં અને ફોટો પણ કોઈને પાડવા દેતા નથી. બસ, અને જો ત્યાંથી આપણને પ્રસાદી આપી છે, રક્ષા છે અને પ્રસાદી છે, બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે ધરા તરફ જઈ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો, કારણ કે ટ્રાફિક તો થોડીક થોડીક થતી જાય છે. કારણ કે જો તમે આ છે ધરો, જો તાતણીયો ધરો કહેવાય, તો આપણે ત્યાં અત્યારે જઈ અને હું તમને બતાવું. ટ્રાફિક તો થોડી થોડીક થોડીક થતી જાય છે. અને જુઓ તમે, આ છે શ્રી ખોડિયાર તાતણીયો ધરો. તો આ રીતનું કંઈક છે. જુઓ, જો અમારા મેડમ ને કાવ્યાબેન ને જાય છે, પ્રસાદી લે છે. હાલો, તો જો અત્યારે આપણે વી આવ્યા છીએ ઉપર, કારણ કે ઉપર શૂટિંગ લેવા દીધું નહીં આપણને. અને જોઈ શકો આ, કારણ કે આખું પટાગણ એટલું મસ્ત છે. બે સાઈડ દુકાન છે, જુઓ તમે. ને આપણે બસ બીજું તો કાંઈ નહીં. અને જો આપણી પાછળ બતાય એ મંદિર છે. મંદિરની અંદર કાંઈ આપણને લઈ જવા દીધો નહીં મોબાઈલ, એટલે આપણે કાંઈ શૂટિંગ કર્યું નહીં. પણ જોઈ શકો તમે, અહીંથી હું તમને દર્શન કરાવી દઉં. જુઓ તમે, કારણ કે અંદર આપણને, કારણ કે કોઈને નહોતા લઈ જવા દેતા મોબાઈલ. તો આ રીતનું કંઈક છે. અને આપણે થોડુંક નજીકથી તમને બતાવું, જો અહીંથી કદાચ લેવા દે શૂટિંગ તો અહીંયા તો ન ના પડે, કારણ કે આપણે ઉપર છે. તો જો આ રીતનો મંદિરનો મેન ગેટ છે અને એટલી મસ્ત ગ્રીલ નાખેલી છે. બસ, તો બીજું તો કાંઈ નહીં. ને હવે જઈએ આપણે દુકાન તરફ, થોડી ઘણી વસ્તુ લેવાની છે તો લઈ લેવી. હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હાલો, તો જો આપણે અત્યારે ઘર તરફ જઈ રહ્યા છીએ. દર્શન બર્શન કમ્પ્લીટ કરી લીધા. પ્રસાદી તો કાંઈ લેવાની હતી નહીં, કારણ કે આપણે આવેલા છીએ અત્યારે લગ્નમાં, તો આપણે જમવાનું ન્યા છે. અને અમારે કાવ્યાબેનને એક વસ્તુ લેવાની છે, પણ કાવ્યા કહેતી નથી. હવે ન્યા એ કે દુકાને લઈ જાઓ પછી કેવી કે
મારું અને મમ્મીનો કાલ કાલ લગ્ન તારીખ છે અને પમદી પમદી લગ્ન તારીખ છે છે લેવા.
હા હા કા લગ્ન કોની? પપ્પાની છે.
હા,
હા, અને આપણે જઈએ છીએ અત્યારે દુકાને અને એક વસ્તુ કાવ્યાને ગમી છે, પણ મેં એમ કીધું હતું કે તું વળતા લેજે. તો અત્યારે આપણે જઈ અને વસ્તુ લઈ દઈએ કાવ્યાને. કાવ્યા તો રાજી થઈ જાય તો કા કાવ્યા? તો જો અત્યારે પાછા આપણે આવતા રહ્યા છીએ દુકાને અને જાવી અત્યારે આપણે જ્યાં પેલા વસ્તુ જોઈ હતી ત્યાં જાવી અને પછી ખબર પડે કે કાવ્યાબેનને શું વસ્તુ લેવાની છે.
અહીંયા
અહીંયા જો આપણે આ અહીંયા આગળ કાવ્યા અહીંયા જઈશું ના, હા બસ જો અહીંયા અમારે કાવ્યાબેનને લેવાની છે વસ્તુ. જુઓ તમે, કેદારનાથ ધામ, કેદારનાથ ધામ, કારણ કે આ કેદારનાથ ધામ છે, રામ મંદિર નથી. રામ મંદિર રાખો છો દાદા તમે? નથી, હજી રામ મંદિર આવ્યા નથી. તો આપણે કંઈક જોઈએ, ગમે તો લઈશું. અને મસ્ત મસ્ત બધી એન્ટિક વસ્તુ છે, જોઈ શકો તમે. તો તમને અંદરથી બતાવું, કારણ કે ટોટલ બધી લાકડામાંથી જ બધી વસ્તુ બનેલી, કારણ કે એટલી મસ્ત મસ્ત વસ્તુ છે, બધી એન્ટિક વસ્તુ. અને જો આ દાદા દુકાનના માલિક છે. દાદા, શું નામ તમારું? હે, મકવાણાભાઈ. મકવાણાભાઈ, દુકાનનું નામ શું છે? ખોડિયાર દુકાનનું નામ. અને બહુ મસ્ત મસ્ત વસ્તુ રાખે છે, બધી લાકડાની જ આઈટમ, ટોટલ વસ્તુ જોઈ શકો તમે. અને આ મંદિર તો એટલા મસ્ત છે, આપણે મંદિરનો ભાવ પૂછવી, ગમશે તો લેશું બસ. અને કારક મુલાકાત કરજો, બહુ મસ્ત દુકાન છે અને રિઝનેબલ ભાવ છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, આપણે થોડી ઘણી ખરીદી કરી લઈએ. અને અમારે કાવ્યાબેને જો કેદારનાથ મંદિર લઈ લીધું છે. કાવ્યાબેનને એ ગમ્યું, કારણ કે નાનું એવું મસ્ત મંદિર છે. બસ તો ખરીદી તો ખાલી મંદિર લેવાનું હતું, બીજું તો કાંઈ નહીં. હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે જઈએ આપણે આગળ, એ ગમશે તો લેશું. અમારે કાવ્યાબેનને મંદિર ગમ્યું, બસ. હાલો તો બીજું કાંઈ નહીં. હાલો તો કાવ્યાબેન પૈસા આપી દીધા બધા?
દોઢસો રૂપિયા.
હા, દોઢસો. અને મંદિર કેવું લાગ્યું એ બધા કોમેન્ટમાં કહેજો, કારણ કે
પેન્સિલ.
જો અમારે કાવ્યાબેનને મોજડી લેવાની છે, પણ કાવ્યાબેનને ના પાડે છે. અને મમ્મી જો કેટલી મસ્ત મોજડી છે. જો અમારે ખરીદી થઈ ગઈ છે, સારું એ પડી ન જતી. જો એટલી મસ્ત રાજસ્થાની મોજડી છે. અને અમારે સંધુભાઈ ખરીદી કરે છે એમની દીકરી હાટું. હવે કેવી ગમે? મેહુલભાઈ તમારે લેવાની છે? મેહુલભાઈને ગમી છે. જો અમારે કાવ્યાબેન પછી જેવી તેવી ગમે ને કા એ શીલો પહેરાય તો એને શીલો પહેરાય તો મસ્ત લાગે. પહેર તો કાવ્ય, હા તે નાની થોડીક કરે તો જો મસ્ત મસ્ત એ બધી મોજડીઓ છે રાજસ્થાની.
નો એને મોટી હારે હાલ હસોડી.
જો અમારે કાવ્યાબેન કેવી લીધી, જો કાવ્ય ગમશે બટા? ગમશે?
મન નથી ગમતી એટલે
કાવ્યા ન ગમે. બસ હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીશું. તમે જોઈ શકો છો કે એટલી મસ્ત કલાકારી કરેલી છે. ગુજરાત કલાકાર યશ હરસોરા દ્વારા મા ખોડલના ઐતિહાસિક રંગોળીની પ્રસ્તુતિ થયેલ છે. જોઈ શકો તમે, એટલું મસ્ત શિરોડીથી ચિત્ર બનાવેલું છે. જોવો તમે, કારણ કે બહુ મસ્ત ચિત્ર બનાવ્યું અને શિરોડીથી આખું બનાવેલું છે. અને ગોયલ વંશના રાજવી શ્રી ભાવનગર, જુઓ તમે. અને આ યશ હરસોરાએ બનાવેલું છે, કારણ કે એટલું મસ્ત ચિત્ર બનાવ્યું કે આપણે નજીકથી જુઓ તમે, કોઈને એવું લાગે નહીં કે શિરોડીથી બનાવ્યું છે એવું. તો જો આ ગોહિલ વંશના રાજવી છે, જોઈ શકો તમે. અને આમાં ખોડલ છે બસ. અને જો આપણે અહીંયા કંઈક આયોજન છે, હવે આપણને અંદર તો એન્ટર થવા દે કે ન થવા દે ખબર નહીં, પણ મસ્ત આયોજન છે, જુઓ તમે. કારણ કે હું વિડીયો ઝૂમ કરીને બતાવું પણ આપણે બોર્ડ આડું આવે છે, તો અંદર આપણે જાવી જોઈ હું તમને બતાવું કઈ રીતનું છે. બહુ મસ્ત મસ્ત છે. અને હું કહેવાય એ તો આપણને ખબર નથી. તો અત્યારે એ લોકો મંદિર તરફ જઈ રહ્યા છે, જુઓ તમે કેટલો ઉત્સાહ છે. અને કાલે શનિવાર હતી અને khodiyar jayanti કાલે હતી અને આજે રવિવાર. કાલે તો આટલી ટ્રાફિક હતી કે બહુ જ કાલે ટ્રાફિક હતી. આજ ટ્રાફિક ઓછી છે, કારણ કે કાલે khodiyar jayanti હતી એટલે બધા લોકો આવીને આવીને જતા રહ્યા હોય, એટલે આજે ટ્રાફિક ઓછી છે. રવિવાર છે, નહીંતર અહીંયા રવિવારના દિવસે એટલી ટ્રાફિક હોય કે પગ મૂકવાની જગ્યા ન હોય. પણ આજે કારણ કે કાલ khodiyar jayanti ગઈ એટલે આજે ગરદી ઓછી છે. અને જો આ રીતનું કંઈક ડોલી લઈને નીકળ્યા છે અને માતાજીના દર્શન કરવા જાય છે, જો આ રીતે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. તો બસ હવે અમારે કાળુને લાગી છે ભૂખ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે. ક્યાંથી આવો છો ભાઈ માનતા કરવા? ક્યાંથી આવો છો?
ડાકોરથી.
હે, ડાકોરથી.
ડાકોરથી. ડાકોર.
એ ભાઈ ડાકોરથી ઠેઠથી જો આપણે રાજપરા ખોડિયાર આવ્યા છે, એમની માનતા ધજા કવડી છે? બાવન ગજની ધજા, બાવન ગજની ધજા છે ભાઈ. જો ડાકોરથી એની માનતા પૂરી કરવા આવ્યા છે. અને કેટલા ગાસ્તે વાસ્તે, કારણ કે જોઈ શકો તમે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે અહીંથી સીધા જઈએ બહાર, કારણ કે બહુ મસ્ત આ લોકોનું આયોજન છે ને એની માનતા છે આ રીતની કાંઈ. બસ હાલો તો હવે આપણે આવી ઘર તરફ અને વિડીયોમાં.
બન્યા રહીજો. ચાલો હલો, તો અત્યારે આપણે જો ગાડી તરફ જઈ રહ્યા છીએ અને હવે જવાનું છે સીધું ઘરે, કારણ કે ત્યાં લગ્ન છે તો આપણે ઘડીક લગ્નમાં જઈશું. અમે કાવ્યાની જો વાટે ઊભા છે, તે ગાડી પહેલાં પહોંચી ગયા છે. તો હવે આપણે જઈ ગાડીએ અને વયા જઈએ ઘરે. બસ, બીજું તો કાંઈ નહીં. અને વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હવે આપણે મળીશું નવા વ્લોગમાં. તો આનો વ્લોગ કરવી પૂરો. તો જય ખોડિયારમાં, જય માતાજી, જય મોંગલ. હલો, ત્યાં સુધી બાય.